તો મિત્રો, હવે ખાલી આટલું આ પડામાં છે બાકી ને પછી માટલા પડામાં જવાનું છે. જુઓ, આમ હાલી ગયો છે આટલા સુધી કમ્પ્લીટ. અને આપણે કેવું હાક્યું છે તે એક ભાઈ જોવા આવ્યા છે, જો તમને બતાડું. આમ જો, આને તો તમે ઓળખતા જશો. આ ભાઈ જોવા આવ્યા છે કે કેવું તમે હાક્યું છે અને જોઈને પછી રિટર્ન જાય કે ના, બરોબર છે તમારું કામ બધું. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગઈ હેરીમાં અને પડી ગઈ મસ્ત મજાની સવાર. અને જો પક્ષીઓનો કલબલાટ તમને સંભળાતો હશે. આપણે ક્યાં જવાની તમને ખબર જ છે, કારણ કે કાલે આપણે બીટી એટલે કે કપાસમાં ટ્રેક્ટર અધૂરો રાખી આવ્યા છીએ હાંકવાનું. અને હવે આપણે જવાનું વાડીએ. અને અહીંયા કૂતરું બેઠું છે, જે હાલતે હાલતે કેડી જાય એવું છે. તો ચલો, આપણે સીધા જવા નીકળી જઈએ વાડી તરફ. આપણે નીકળી ગયા વાડી તરફ ભરતભાઈ ભેગા. અહીંયા જો મોટા મોટા ધુમાડા નીકળે છે. જોયું? સીન એક નંબર હો બાકી. તો આપણે પહોંચી આવી છીએ વાડીએ અને અહીં કણે આપણું કરપો પડ્યું છે અને આપણે આખો રોટાવેટર, એટલે ચલો કરી નાખીએ અને સ્ટાર્ટ મારી દઈએ. મસ્ત મજાનું સવારનું પહેલો સેલ ઘૂઘરો જોયો? રાઈડ થઈ ગઈ છે. આપણે થોડા રિવર્સ લઈ જશું પહેલા. સૌપ્રથમ તો ટ્રેક્ટર કરીને સ્ટાર્ટ લઈ જાય છે રિવર્સ તરફ, કારણ કે આગળ તો હાલતો નતો, આગળ માર્ગ નતો. અને આપણે આજ આખો દાડો ટ્રેક્ટર હાંકવાનો બીટી કપાસમાં, આમ રોટાવેટર સોતરા કાઢી નાખવાને એવું બધું હોય. જો પાછળ જઈ રહે છે, આપણે બળદો અહીંયા બેઠા છે. સ્ટારિંગ જો બાકી વરે તો જાય, બાકી કરપો કરપો જ કહેવાય એમ. અને આ બાજુ રોપા ભરવાનું કામ ચાલુ છે, ભરતભાઈ ભરી રહ્યા છે જીપમાં રોપા. એનો ટ્રાન્સફર ફૂલ ચાલુ છે, તો તમારે લેવા તો તમે પણ આવી જાજો આપણી વાડીએ. અત્યારે ફૂલ સ્ટોકમાં છે, તો જલ્દીથી આવો અને રોપા લઈ જાઓ. તો ચલો, આપણે સીધા જ જઈએ હવે બીટીવાળા પડામાં. તો રોટાવેટર કરી નાખીએ છે સ્ટાર્ટ અને પેલો આ સાઈડ હાંકવાનું છે અને પછી આપણે ઓલી સાઈડ હાંકશું. તો આજ તો લગભગ આખો દાડો થઈ જવાનો છે અને અહીંયા સાંજ પડી જવાની છે. અને જો રોટાવેટર કંઈક આવી રીતના ચાલુ છે, પાછળ ઓર એકદમ ચોખ્ખી થતી આવે ચાંદી જેવી, તમને દેખાતું જશે પાછળ. અને એમાં આપણે હેવી ડ્રાઈવર એટલે ટ્રેક્ટરના અને બીટીના બંનેના સોતરા કાઢી નાખવાના છે. જરીક સ્ટારિંગ વર્યા ભેરા બીટીના સોતરા નીકળે અને ન વરે તો આપણે સોતરા નીકળી જાય. એટલે કંઈક આવું આવું થાય ટ્રેક્ટર હાંકવું હોય તો.
તો આ બાજુ હાલી ગયો છે અને આ બાજુ હાંકવાનું બાકી છે. જો અહીં કણ ગોળવાનું કામ ચાલુ છે, એટલે કે ચોખ્ખી કરવાનું. આ બાજુ ચોખ્ખી ચાંદી જેવી થઈ ગઈ છે, જો. દેખાણો, ચોખ્ખી ચાંદી જેવી થઈ ગઈ છે ઓર આ બાજુ. હવે આ બાજુ આપણે હાંકવાની છે. તો મિત્રો, કંઈક આ બાજુ આટલું હાલી ગયું છે અને આમ હવે આટલું ખાલી બાકી. અને ફૂલ ગરમી છે. ને થઈ ગયું છે આપણે જમવાનો ટાઈમ, 11:30 વાગી ગયા છે. તો આપણે જઈએ ઘરે હવે સીધા. ભૂખ લાગી છે કડાકડની એકદમ. અને જો આપણા આ અહીંયા રાખી દીધો છે, પણ ડારી આમ રાખતા જઈએ, કારણ કે કાંઈ નક્કી નહીં એનું. આ તો ગરમી બહુ આવે એવું લાગે છે. જોઈએ આવે કે નથી આવતું. જો નહીં આવે આપણે રોટી ખાધા સુધી, તો આપણે પછી આમાં હાંકવા માંડવું છે. આમ આવશે તો આટલું રહી જાય એવું છે બધું આજ. જો આમ ઘોર અંધારું અત્યારે, વાગ્યા 11:30, પણ આમ જાણે રાતનો સમય હોય એવું અંધારી ગયું. આ છે આપણું ટ્રેક્ટર. જોયું, આ એકદમ થઈ ગઈ ચોખ્ખી. આ બાજુ આટલો ભાગ બાકી છે. જો આજ વરસાદ નહીં આવે તો હાલી જાય. આવે એવું લાગે છે. જો એવું બધું છે. તો ચલો, આપણે સીધા જઈએ હવે ઘરે. પછી મિત્રો, આપણે નીકળી ગયા ઘર સાઈડ અને લઈ લીધો રોડ રસ્તાનો એકદમ natural scene, natural beauty capture on my phone. એકદમ મસ્ત સીન આવ્યો. એમાં આપણા હાથમાં ફોન હોય તો એ વિડીયો એક નંબર જ આવ્યો. તો મિત્રો, આ સીન માટે એક લાઈક જરૂરથી કરી નાખજો, બાકી ગોબા ઉપડી જાય. પહોંચી આવે છીએ આપણે ઘરે અને અહીંયા આવે રાજેશભાઈને પિયુષ આવે. જો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
ક્યાં ગયો હતો રાજા? ક્યાં ગયો હતો? ટ્યુશન હે? નિશાળ નથી જતો?
નિહાળે ગયા હતા. વળિયા.
તો ટ્યુશન ન કીધું?
નિહાળેથી 10 વાગે.
નિહાળે તો ટ્યુશન ગયા હતા. જોઈ લો, है ना? तो गाइस, खाना वाना खा के हम फिर से आ गए શેરી में और अभी वहाँ पे अपने घर पे जा रहे हैं, क्योंकि डीजल भरना है, ट्रैक्टर में डीजल ख़त्म हो गया है। तो चलो, अपना गेट खोलते हैं। अंदर गेट खोल लिया है, अंदर प्रेम भाई है, डीजल भर रहे हैं। तो हम डीजल भर के निकलेंगे सीधा अपने खेत पे। उधर लड़के लोग हैं। तो इस डंकी में से हम डीजल भरेंगे, नीचे गैलनियाँ है और ये डंकी, हम डीजल भर के सीधा जाएंगे खेत पे। चलो, ये हमारा पीयूष भाई है। तो क्या बोलता है पीयूष भाई?
बेणी लेके आ रहा है। ऐसा ऐसा माहौल है सब कुछ और फुल गर्मी है। તાપમાન કરીબ 40 ડિગ્રી તાપમાન है। વળી પાછું ડીઝલ આપણે ભરી લીધું છે અને નીકળી ગયા સીધા ખેતર સાઈડ, એટલે કે વાડી સાઈડ. ट्रैवलिंग करते करते हम निकल गए हैं। डीजल भरेंगे, फिर से ट्रैक्टर चलाएंगे। તો વાગી ગયા છે બપોરના 2. ડીઝલ નાખી દીધું છે આપણે. અચ્છા, ટ્રેક્ટર આમ જો કપાસ હાવ ભેરો થઈ ગયો છે, કારણ કે માથે તાપ એટલું પડે છે. આજ વરસાદ આવવાની પૂરેપૂરી સંભાવના છે. સાંજ સુધી આવી જાય તો સારું, બાકી ગરમીના પૂરા થઈ જવાના. અને ગરમી એટલી કે ડીઝલ ભરવામાં તો આપણને, હા, શર્ટ આપણું નીલું થઈ ગયું એકદમ, એટલી ગરમી. તો કરી નાખી ચાલુ અને મંડી જઈ હાંકવા માટે. એ ભાઈ આમ બપોરના હાઇડ્રોલિક થઈ ગઈ છે અધર. ચલો રિવર્સ જવા દઈ, જવા દઈએ સીધા બીટીમાં. જો બીટી કેવી એકદમ ફેરી થઈ ગઈ છે લંઘાઈને. બપોરનો ટાઈમ છે, સવારના કેવી ખુલતી હતી એકદમ. જુઓ તમે, વરસાદ આવી જાય તો સારું. તો ચલો મંડી જઈએ આપણે હાંકવા માટે. તો મિત્રો, હવે ખાલી આટલું આ પડામાં છે બાકી ને પછી માટલા પડામાં જવાનું છે. જુઓ આમ હાલી ગયો છે આટલા સુધી કમ્પ્લીટ. અને આપણે કેવું હાંક્યું છે તે એક ભાઈ જોવા આવ્યા છે, જો તમને બતાડું. આમ જો, આને તો તમે ઓળખતા જશો. આ ભાઈ જોવા આવ્યા છે કે કેવું તમે હાંક્યું છે અને જોઈને પછી રિટર્ન જાય કે ના, બરોબર છે તમારું કામ બધું. આપણે કેવું રોટાવેટર રાખ્યું તે આ ભાઈ જોઈ ગયા છે. તો હવે તમારે બધી વસ્તુ, કોઈ પણ વસ્તુની પૂછા કરવી હોય તો આ ભાઈ પાસે પૂછા કરી લેજો તમે કે આપણે કેવું હાંક્યો. જો સ્પેશિયલ એક એક ઓરમાં હાલી હાલીને જોવા જાય છે, જો હે ને, એકદમ મસ્ત ચેક કરે હો. તો ચલો એ ભાઈ ચેક કરે રહ્યા ત્યાં સુધી આપણે હાલ હાંકી નાખીએ. જો કઈ રીતે કઈ રીતે ચેક કરે, જો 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 આપણી બાજુમાં આવે છે, કંઈક આવી રીતે ચેક કરે છે. ચલો આપણે હાંકી નાખીએ, ચેક કરી નાખશે પોતે. ફાઇનલી મિત્રો, આ પડામાં કમ્પ્લીટ હાંકી નાખ્યો છે ને હાલી ગયો છે. અને હવે હાંકવાનો છે આમાં. ચલો આમાં પણ હાંકી તો પડી ગઈ મિત્રો મસ્ત મજાની સાંજને વાગી ગયા છે અત્યારે 7. ને આમ જો આ બગલા આંટો દે કે કેવું હાલ્યો હોય, અને બાજુ ઓ ભાઈ પણ કહેતા એક ઈ આંટો દેતા. અને આ પડામાં આટલું બાકી છે, 60% હાલી ગયું, હવે 40% બાકી, એટલે લગભગ હજી અડધો પોણો કલાક થશે આમાં. આ છે આપણું કરપો. અને મિત્રો અહીં કડે એક ખડ છે, હું તમને કહું, આ ખડ છે. આ ખડ ને શું કહેવાય તો કોમેન્ટ જરૂરથી કરજો. જો અરે અમારી ભાષામાં તને ચિયો કહેવાય, પણ તમારી ભાષામાં શું કહેવાય તે કોમેન્ટ જરૂરથી કરજો. આ બધું બહુ છે જો અહીંયા આપણા આ કપાસમાં, બાકી ઉપડામાં એકદમ બધું ચોખ્ખું છે અને આપણે હાલ હાકી રહ્યા. જો જો કંઈક આવી રીતના હાલે છે, એસે કરકે ઇસકો દાંતડી છોડે નાખી યાર, કંઈક આવું ચોખ્ખું થાય જો પછી. અને મિત્રો અંધારું પડવા એકદમ આવ્યું છે અને મેઘાની એન્ટ્રી આજ થઈ નહીં, મેઘો તો આજે આવ્યો નહીં, પણ રાતમાં આવી જતા આપણે હાકી નાખ્યો જો હવે ભલે આવતો. તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.